બોર્ડની પરીક્ષામાં આવ્યો હિજાબનો વિવાદ. બોર્ડની પરીક્ષામાં ચહેરો પરથી હિજાબ કઢાવતા વિવાદ સર્જાયો. ગણિતના પેપરમાં જીઆઈડીસીમાં આવેલ લાયન્સ સ્કૂલમાં ઘટના બની. લીંબુ બસો રૂપિયા, મરચાં સો રૂપિયા, આદુ એકસો વીસ રૂપિયા હોલસેલ માર્કેટમાં ભાવ પહોંચ્યો. કાંદા બટાકાના ભાવ પણ વધ્યા. લીંબુ સહિત વિવિધ શાકભાજીની આવક ઘટવા સાથે રમઝાનને લઈ ભાવમાં વધારો થયો હોવાનું અનુમાન. માપણી કર્યા વગર જ ખેતરમાં ખૂંટા ઊભા કરતા જૂના દીવા ગામના ખેડૂતોએ કામ અટકાવ્યું. પહેલા વળતર અને માપણી સીટ આપો, પછી કામ કરો. પહેલા અશોકા બિલ્ડકોન દ્વારા જે જમીન એક્વાયર કરી હતી તેના કરતાં વધુ ત્રણ ફૂટ અંદર ખૂંટા ઊભા કરતા વિરોધ કરાયો.